અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
રીઢા ચોરને ચોરીની મોટરસાયકલ સાથે ઝડપી પાડી ખટોદરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વાહન ચોરીનો ગુનો શોધી કાઢતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી ચોરીના બનતા બનાવો અટકાવવા માટે તેમજ મિલકત સંબંધિત વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા સુરત શહેર ક્રાઇમની અલગ અલગ ટીમો વર્કઆઉટમાં હતા. દરમિયાન નાસતા ફરતા સ્ક્વોડના પોલીસ માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકત આધારે બાટલીબોય પાંડેસરા જીઆઈડીસી નજીકથી આરોપી નીતિન ઉર્ફે માંજરો ઉર્ફે લંગડો ઉર્ફે રોમિયો અશોકભાઈ જાદવ, ઉંમર 32, ધંધો રિક્ષા ડ્રાઇવિંગ, રહે મકાન નંબર 11186, રુદરપુરા, કાદરશાની નાળ, સબ્બીર આમલેટની ગલીમાં, સુરત શહેરને ઝડપી પાડેલ છે. મજકૂર આરોપી પાસેથી Hero Honda Splendor number GJ 26 B 9732, કિંમત રૂપિયા 30,000ના મત્તાની કબજે કરી નીચે મુજબનો વણશોધાયેલ ગુનો શોધી કાઢવામાં આવેલ છે.